બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત બંધારણ ગૌરવ યાત્રા યોજાઈ ભાભર ખાતે વાવરોડ લાટી બજાર થઈને નગરપાલિકા હોલ સુધીનું યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ સંવિધાન ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત બંધારણ ગૌરવ યાત્રા યોજાઈ હતી આ કાર્યક્રમ ભાભર ભાજપ શહેર તેમજ ભાભર તાલુકાના વરિષ્ઠ આગેવાન સંગઠન વિવિધ સન્માનીય સહકારી આગેવાન ઓ તેમજ સમસ્ત કાર્યકર્તા તેમજ સૌ નગરજનોને ઉપરોક્ત કાર્યક્રમ હાજર રહ્યા હતા પાટણ લાઈવ ન્યૂઝ અહેવાલ સુનિલભાઈ ગોકલાણી ભાભર બનાસકાંઠા આજે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આપણા દેશનું બંધારણ ડોક્ટર સાહેબ આંબેડકરે બનાવ્યું હતું અને આ દેશના બંધારણનું સૌથી વધુ જો કોઈ અપમાન કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે એનો જીવતો જાગતો નમૂનો જો આપણે જોવો હોય તો કટોકટી છે આ કોંગ્રેસે આ દેશ ઉપર કટોકટી લાદી અને આપણા દેશના બંધારણનું જે અપમાન કર્યું એને ભૂલી શકાય તેમ નથી એ કોંગ્રેસ આજે સંવિધાનની વાતો લઈને નીકળી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકજાગૃતિ ફેલાવવા માટે આ સંવિધાનનું ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી જ્યારે એને મસ્તક ઉપર લઈ અને એની યાત્રા કરતા હોય ત્યારે અમે સંવિધાનનો ગૌરવ અનુભવીએ છીએ એના માટે યાત્રા કાઢી છે ડૉક્ટર સાહેબ આંબેડકર જેમનું કોંગ્રેસે ઘણી વખત હળહળતું અપમાન કર્યું છે એવા ડૉક્ટર સાહેબ આંબેડકરને એમની સંવિધાનને ઉજાગર કરવા માટે આજે યાત્રા કાઢવામાં આવી છે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સંવિધાનનું ગૌરવ કરીએ છીએ સંવિધાનને નતમસ્તક વંદન કરીએ છીએ ડૉક્ટર સાહેબ આંબેડકરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે જેમણે આ લોકશાહીના મૂલ્યોનું જતન કરવા માટે બંધારાની રચના કરી ડૉક્ટર બાબાસાહેબ ડૉક્ટર બાબાસાહેબ button live news